ખાતર આ બધી અહીંયા હરાજી કરીને પછી વેચ દે.
હાથ ફેરવો જો આમાં.
કઈ રીતે હવે હાલતું હોય તો આપણે ખબર નથી, પણ આપણે આવું જોવા આવ્યા તો બરાબર જોઈએ જ લઈએ. આ જો આ મશીન બધા એના, આ બધા મશીન એના. હા તો જય દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં નહીં? મજામાં જ રહેવાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો જે છે એક જ આવે છે, વારે ઘડી આવતો નથી. અને બીજી વાત, આજ છે ગણેશ ચતુર્થી, તો પહેલાં તો બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક હાર્દિક શુભકામના, બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના અને હેપી ગણેશ ચતુર્થી બધાને. તો આજ તો ગણેશ ચતુર્થીની રજા છે આપણે, એટલે આપણે નીકળી ગયા છે કૃષિ યુનિવર્સિટી જોવા માટે, કારણ કે આપણા જે ડૉક્ટર હર્ષ સાહેબ છે જો આગળ જાય, એણે અમને કીધું કે તમે હાલો, હું તમને લઈ જાઉં અમારી યુનિવર્સિટી જોવા. મેં કીધું હાલો, અમે આપણે આજ શનિવાર છે, ગણેશ ચતુર્થીની રજા છે, કંઈ કામ હોય નહીં હોસ્ટેલે, અને કાલે આખો દી ફ્રી છે, તો મેં કીધું હાલો આપણે જોતા આવીએ, ત્યાં આપણે કંઈક છે અલગ, તો મેં કીધું હાલો ત્યાં જઈ આવીએ આપણે, થોડોક આપણે એ બાજુ ટાઈમે પસાર થાય. તો આપણે અત્યારે હાલી નીકળી ગયા છે સીધા યુનિવર્સિટી તરફ. છે થોડુંક છેટું થાય, હાલીને જવું પડશે, કારણ કે બાઇક તો આપણી પાસે છે નહીં. ચાલો અહીંયા તમને બતાવીએ શું છે યુનિવર્સિટી, વિડીયોમાં જોડાવજો. અત્યારે બસ જો અમે યુનિવર્સિટીની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. અમે તમને બોર્ડમાં દેખાતું હોય છે પશુ ઉછેર કેન્દ્ર કામધેનુ યુનિવર્સિટી જુનાગઢ. આ શું છે 362 001, ખબર નહીં જે હોય.
તો શુદ્ધ ગુજરાતીમાં કહું તને કે આમ સમજી જાય એમ.
એ તમે કયો વાત હાસી, પણ આ બધા શું છે? હું તો આ
એટલે હું આ ટાઈમ જ કાઢું. જો સવારનો 100 વાગ્યાથી બેઠો હોય, કોઈ ભટકું ન હોય.
ના
હવે આપણા જેવા સ્ટુડન્ટ હોય, બે ઘડી મજાક કરવાનું હોય, એમાં અમુક મોબાઈલ લઈને.
બેઠા
અહીંયા એન્ટ્રી લીધી ત્યાં ડાયરેક્ટ અમને તો પગે પકડી લીધા હતા. પગે હારે ઘડીક વાતો કરી અને માન માનીને દેશી ભાષામાં કહીએ તો ફોહ લાવી અને અમને ફાઇનલી અટાણે એન્ટ્રી મળી ગઈ અંદર.
એમ કહેતા હતા તમને શું લાવે?
ને હવે જઈએ આપણે હવે અંદર હશે જવાનું. હા હો, હર્ષે સારી વાતો કરી, મેળ આવી ગયો. ને આ જો અહીં ઝાડવા આડા આવે એકદમ મસ્ત, જો આખો ગિરનાર દેખાય અહીંથી. જો હવે અંદર જઈએ, હું છે ને બધી જોઈ આવીએ. અટાણે યુનિવર્સિટીની અંદર આવ્યા તો એ બધી હે આખો ગાયનો તબેલો હોય બધી. અહીંયા અત્યારે કામ ચાલે, એ લોકોનું માણસો રાખેલા છે કામ કરવા માટે. બધી અહીંયા જો ગાયું છે, આ બધી અહીંયા ગાયું અને આ સાઈડ ભેંસો બધી. જો આ રીતનું હે કંઈક અંદર. અને અહીંયા એવું છે એ ગાયોને બધી પાલન પોષણ એનું બધી કરવા માટે શું કહેવાય, એ લોકોને ચારો નાખવા માટે હે ને અહીંયા સરકારના માણસો રાખેલા છે. આ તો આપણા હમ જ જાય. ઓહ કેવી અસલની જોઈ જતો આ. હેલો બગરી.
ગાયું લડજો ગાયું.
તમારા લોકોને કઈ વાંધો હોય તો મને કહીજો, હું તમને મુલાકાતે આવ્યો છું આજ. હશે ને કઈ વાંધો હોય કોઈને? છે કઈ વાંધો? હે?
આ સોન કપિલા ગાય છે જો આ.
આ ઊભી એ કઈ રીતે?
એનો કલર બધો એક હરખો હોય.
સોનેરી એમ? સોન કપિલા ગાય ભાઈ હર્ષભાઈ કે અહીંયા અહીંયા ગાયું જ છે. અત્યારે આવ્યા હતા. હવે આ શું છે અહીંયા અળસિયાનું ખાતર. અહીંયા કેવું છે કે ભાઈ ડોક્ટર સાહેબે એમ કીધું કે અહીંયા હે ને અળસિયાનું ખાતર છે એની હરાજી થાય. એ બધા એમાં જો અત્યારે તો ખાતર હું પલાળેલું હોય કે હવે ખાતર આ બધું અહીંયા હરાજી કરીને પછી વેચી દે.
હાથ ફેરવો જો આમાં.
લાય ખરેખર જોયા જેવું છે હો બધું. અળસિયા છે બધામાં ખાતર છે, બધામાં અળસિયાનું.
હોય
માથે કોતરા નાખ્યા, આમાં પાણી નાખ.
ઉપર ચડી જાય.
હાથ ફેરવો કાકા. હાલા.
બધી ગાયો ને ભીહું છે અહીંયા.
તમે કે હરી કરો કઈ ભાંગ થાય તો તમને.
હાવ મન મોહી ગયું, એમ થાય કે અહીંથી જવું જ નથી એવું મન છે હાવ. એવું બધું છે અહીંયા ગાયો ને ભેહું ને. અને અટાણે આ બધી શું છે અહીંયા એને બધું ચારાનું કટિંગ છે, એને જે ખવડાવતા હોય ને ખડ ને બધું. જો અહીંયા બધા મશીનો હોય એના. અહીંયા જો આ મશીને આ કઈ રીતે હવે હાલતું હોય તો આપણે ખબર નથી, પણ આપણે આવું જોવા આવ્યા તે બરાબર જોઈએ જ લઈએ. આ જો આ મશીને બધા એના, આ બધા મશીન એના, આ બધી કટિંગ થતું હોય છે એને સારાનું. અરે ભાઈ ખરેખર આવું કોઈ દી નહોતું જોયું. આ અટાણ મિલ્કિંગ પાર્લરમાં આવ્યા. અહીંયા હે બધી હજુ મશીન હે બધા ગાયોને દોવાના. અહીંયા શું આમાં બધું શું છે ડી લેવલ. અહીંયા બધી દૂધ ભેરું થતું છે ને બધા મશીનો. અહીંયા ગાને દોઈ બધા મશીનો હે ટૂંકમાં.
અમૂલ ભાઈ, આપો.
હું સરકારી છે ભાઈ. આ બધું એનું ખોળ પશુ આહાર.
અમૂલ પશુ આહાર. ચોખાઈ તો
ખરેખર છે હો ભાઈ, કેવું પડે. અહીંયા આ બધીનું હે, ઓલું પેલું જે છે 19 નંબર, ત્યાં તો જવાની મનાઈ હે ને જતા નથી. આ ભાઈ આ બધીનું જે લેવલ હે ને ભાઈ, એકદમ શું કેવું, એકદમ ઝકાસ છે. પહેલી વાર હું કહું ને, જિંદગીમાં પહેલી વાર આવું જોયું મેં તો, બાકી ક્યાંય આવું નહોતું જોયું ભાઈ. અહીંયા સ્વચ્છતા ને એવું બધું છે લોકોનું, બહુ બહુ ખૂબ મસ્ત છે. અહીંયા પણ હોય છે.
પ્રેગ્નન્ટ બફેલો.
એ તો અહીંથી આ બધું જોઈને જતા હતા. તો અહીંયા હે ને આપણા ગામડામાં હોય ને એ રીતના ગોબર ગેસ પ્લાન્ટ છે. જો ત્રણ જોઈએ, એક પેલો, ઓલી સાઈડ બીજો, અહીંયા ત્રીજો એ પ્લાન્ટ છે ગોબર ગેસનો. ટૂંકમાં શું હોય, ગોબર ગેસનું છાણ હોય, અહીંથી લોકો ગેસ બનાવે અને એનું જે હે કરતા છે. આ જો એનો આખું નિકાલ અહીંયા. ખરેખર એકવાર આ બાજુ આવો ને, અહીં જોયા જેવું હોય ખરેખર. આખી કૃષિ યુનિવર્સિટી હે ને કેટલા વીઘામાં પડી છે. જો આખું હે ને, આખું આ યુનિવર્સિટીનું જ આખું હે, આખી જગ્યા એની જ છે. કેટલા વીઘામાં હે? 5000 વધી ગયો વિજય. 5000, 5500 વીઘામાં હે. આ છે લાઈવ સ્ટોક ફાર્મ કોમ્પ્લેક્સ. અહીંયા આવ્યા. હવે વેટરનરી વિભાગ છે આખો પૂરો થઈ ગયો અને અહીંથી આખો કૃષિ નહીં, આ લગભગ હજી વેટરનરીનું જ છે. આ લગભગ હજી મારે ખ્યાલ છે. હા, રેડી. અહીંયા શું છે? પશુ સંશોધન ફાર્મ સંકુલ, મતલબ જે કાંઈ સંશોધન થાય અહીંયા હે. એ તો તાળું હે, ત્યાં જવા નથી દેતા. મસ્ત ભાઈ, આ લોકોનો આખો જે પ્લાન હે ને અને જે એનું જે પ્લાનિંગ જે ચાલે, એ લોકો કામ કરે ભાઈ, એકદમ મસ્ત છે. વાતાવરણ એટલું શાંત, અહીંયા એટલા પક્ષીઓનો અવાજ ને ભાઈ, એમાંય પાછું જુનાગઢની શાન કહેવાય એવો અમે ગિરનાર.
Camel farm.
અહીંયા હું એ ઊંટ
કેમલ ઊંટ.
હવે તમને દેખાય,
બીજો હોય છે ખબર નહીં.
અમે જો ઊંટ હે.
આવતા ને જતા હોય લગભગ નથી. એ બીજો છે ભાઈ હો.
છે.
ને એ ખૂટ્યો છે, ગયો ખૂટ્યો ખૂટ્યો હે ભાઈ.
ખોટી.
ગિરનાર. અમે અહીંયા હવે આખી આ કૃષિ યુનિવર્સિટી હે, પણ આજે તો ગણેશ ચતુર્થીની રજા હે એટલે અહીંયા હે તાળા, એટલે આપણે જઈ શકશું નહીં. હવે આખું આમ ફરી ફરી અને જવું તો હવે અહીંયા આવી ગયો રોડ પેલો મેંદરડા વાળો, અને સામેથી અમે આવ્યા પેલું વેટરનરીનું જે હતું ને એ.
આવું હતું કંઈક અમે આવ્યા એમાં. હવે તો જવાનું હોય હોસ્ટેલે ભાઈ, ગરમીના મરી જવાના હે. એટલે એક તો જો તડકો એવો હે, જાજુ બધી હાલવાનું છે. હાલીને પૂછતો હવે બીજું તો શું હોય.
હા.
મજા આવી, બાકી શું બીજું બધું જોવાની મજા આવી. હર્ષભાઈ તમારો આભાર અમને આવું બધું દેખાડ્યું એ બદલ.
હા.
ડૉક્ટર હર્ષભાઈ બારિયા.
બારિયા કીધું ખબર પડે.
હા ભાઈ, હવે.
હા તો મિત્રો વેટરનરી વિભાગ તો આખો જોઈ આવ્યા અને ત્યાંથી અમારે જવાનો પ્લાન ક્યાં હતો ખબર? કૃષિ યુનિવર્સિટીમાં જવાનું હતું, કારણ કે બધું આખું છે અને વચમાં એક મેંદરડાવાળો રસ્તો આવે, ત્યાંથી પણ એનો આ જજા હતી ને એટલે કૃષિ યુનિવર્સિટી હતી બંધ. એટલે આપણે અત્યારે પાછા નીકળી ગયા ક્યાં ખબર? હોસ્ટેલે જવા, કારણ કે એક તો તડકો એટલો, આગળ ઘડીક પોરો ખાધો, પાણી બાણી પીધું અને આમ પાછા નીકળી ગયા સીધા હોસ્ટેલ તરફ. ખરેખર આ ગયા ને જોવાની એક મજા એક અલગ જ આવી. કોઈ દી નહોતું થયું ને એવું નીકળ્યું અહીંયા. તો તમને કહું ને તો આવું એક્સપ્લેન જયારે એક્સપ્લેન હું જાય ઇમેજિન કર્યું જ નહોતું કે આવું જાહું ને આવું હોય છે. તો બસ હવે નીકળી ગયા સીધા હોસ્ટેલ તરફ અને એની સાથે કરીએ છીએ આ વિડીયો અહીંયા જ ખતમ. જો તમે ચેનલ ઉપર નવા આવતા હોય લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું તો બિલકુલ ભૂલતા જ નહીં. તો મળીએ કાલે એકદમ નવા મસ્ત મજાના નવા બ્લોગ સાથે. Bye bye.